અષાઢી બીજના દિવસે અમદાવાદ સહિત ગુજરાતભરમાં નીકળનારી 213 કરતાં પણ વધુ રથયાત્રાને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમીક્ષા બેઠક યોજી હતી, જેમાં રાજ્યની સૌથી મોટી અને સંવેદનશીલ ગણાતી અમદાવાદની 148મી રથયાત્રાને લઈને તૈયારીઓ તેમજ સુરક્ષા વ્યવસ્થા સહિતના મુદ્દાઓની છણાવટ કરવામાં આવી હતી. મુખ્યમંત્રી સમક્ષના પ્રેઝન્ટેશનમાં જણાવવામાં આવ્યું હતું કે રથયાત્રામાં જોડાનાર રથો, ટ્રક, અખાડા અને ભજન મંડળીઓ તેમજ મહંતશ્રીઓની સુરક્ષા માટે રથયાત્રા સાથે મૂવિંગ બંદોબસ્તમાં 4500 જેટલા પોલીસ કર્મીઓ જોડાવાના છે. અમદાવાદમાં લૂંટેરી દુલ્હન દ્વારા છેતરપિંડીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક યુવકે પોતાની ધર્મની બેન સાથે મળીને લગ્ન માટે પાત્ર શોધી રહેલા યુવાનોને નિશાન બનાવ્યા હતા. જેમાં કૃષ્ણનગરના એક યુવક સાથે લગ્ન કરી રૂપિયા 3 લાખની છેતરપિંડી આચર્યા બાદ આ જોડી ફરાર થઈ ગઈ હતી. ત્યારે કૃષ્ણનગર પોલીસે આ ઠગાઈ કેસના માસ્ટરમાઇન્ડ લૂંટેરી દુલ્હનના માનેલા ભાઈ ભરત વસોયાની ધરપકડ કરી છે, જ્યારે લૂંટેરી દુલ્હન સ્વાતિ હિરવાલેને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. ઈડીએ આજે સાયબર ફ્રોડ મારફત લોકો સાથે થયેલી રૂપિયા 100 કરોડથી પણ વધુની છેતરપિંડી મામલે ગુજરાત અને મહારાષ્ટ્રના વિવિધ સ્થળો પર દરોડા પાડ્યા હતા. ઈડીની અમદાવાદ ઝોનલ ઓફિસે આજે વહેલી સવારે Prevention of Money Laundering Act હેઠળ સાયબર ક્રાઇમના આરોપસર અમદાવાદ અને સુરતમાં જુદી જુદી વ્યક્તિઓની ઓફિસ અને નિવાસસ્થાને દરોડા પાડવામાં આવ્યા હતા. ગુજરાત પોલીસે મકબૂલ ડોક્ટર, કાશિફ ડોક્ટર, મહેશ મફતલાલ દેસાઈ અને માજ અબ્દુલ રહીમ નડ્ડા સહિત અન્ય વિરુદ્ધ સાયબર ફ્રોડની ફરિયાદ નોંધી હતી, જેના આધારે ઈડીએ દરોડા પાડ્યા હતા.